હા, અમારી માટે એક બીજા ખુશીના સમાચાર એ છે કે બરખાબેન પ્રવીણભાઈ મહિડા અટક. આપણું ગામ કયું કીધું? તલગાજરડા. આપણે તમારા લગ્ન કેટલા વર્ષ છે પ્રવીણભાઈ?
8 વર્ષ.
8 વર્ષ. બરખાબેન, બચ્ચું 8 વર્ષથી ટ્રાય કરતા, બરાબર? બીજા ડૉક્ટર બધા શું કહેતા?
કે થઈ જશે, થઈ જશે એમ બધા કહેતા.
જો અમારા બરખાબેનના કેસમાં ક્લાસિકલ પીસીઓ છે કે સિવિયર પીસીઓ છે, બરાબર? હેર ગ્રોથ હતા, બોડી વેઇટ હતું, હર્સુટિઝમ હતું, એ બધું હતું, બરાબર? તો એ બરખાબેનના આમ કેટલા મહિનાથી દવા લે છો?
5 મહિનાથી સર.
5 મહિનાથી. આજે જો બે પટ્ટીની તપાસ કરીને એમ ને? બે વખત કરી હતી?
બે વખત.
કેમ કરી હતી?
એક ઘરે કરીને, એક તો અહીંયા કરી.
ઓકે. બીજું જો બરખાબેનની સોનોગ્રાફીમાં બી બચ્ચું લઈ આવે છે, બરાબર? તો તમારી જેવાને પીસીઓએસ, હર્સુટિઝમ, હેર ગ્રોથ થતા, ઓવર થોડું વેઇટ ઓવર હતું, PCOD કે એમાં હતું, તો તમને લાગતું કે સાહેબને આ રિઝલ્ટ આવશે?
હા, વિશ્વાસ હતો સર.
વિશ્વાસ હતો, ઓકે. તો તમારી જેવાને 8 વર્ષ પછી જો PCOD કેસમાં રિઝલ્ટ મળતું હોય તો બીજાનું સલાહ આપશો?
કે સરનું કામ બહુ સરસ છે.
પ્રવીણભાઈ, તમે શું કહેશો?
બારિયા સાહેબનું કામ બહુ સરસ.
ઓકે, સરસ. લો. અને બીજું એક બરખાબેન વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં.
ઓકે, સરસ. લો.